દાહોદથી સમાચાર છે કે જ્યાં ગુજરાત ગેસની લાઇનમાં લીકેજ થતા અફરાતફરી મચી છે. અફરાતફરીનો માહોલ સર્જાયો છે. ગુજરાત ગેસની લાઇન કે જેમાં લીકેજ થયું, દાહોદની આ ઘટના. દાહોદ નજીક દેલસર ગામે રસ્તા નજીક આ ઘટના બની છે અને સ્વાભાવિક રીતે અફરાતફરીનો માહોલ સર્જાયો છે, કારણ કે ગેસ લાઇનમાં લીકેજ છે. આ દ્રશ્યો તમે જુઓ, કામગીરી ચાલી રહી છે, દોડધામ મચી ગઈ. દેલસર ગામ નજીક લાઇનમાં લીકેજ થતા અફરાતફરી સર્જાઈ. દાહોદથી ખરેડી જતી ગુજરાત ગેસની લાઇનમાં લીકેજ થયું છે અને એને રિપેર કરવાની કામગીરી ચાલુ છે. એમજીવીસીએલની અંડરગ્રાઉન્ડ લાઇનની કામગીરી સમયે લાઇનમાં ભંગાણ થયું, એટલે કે એમજીવીસીએલની કામગીરી ચાલી રહી હતી એ સમયે આ ભંગાણ થયું. સલામતીના ભાગરૂપે લીકેજ જતા વાહન વ્યવહાર લીકેજ થતા વાહન વ્યવહાર બંધ કરાયો છે. અફરાતફરી મચી છે, અફરાતફરીનો માહોલ સર્જાયો છે. ગુજરાત ગેસની લાઇન કે જેમાં લીકેજ થયું, દાહોદની આ ઘટના. દાહોદ નજીક દેલસર ગામે રસ્તા નજીક આ ઘટના બની છે અને સ્વાભાવિક રીતે અફરાતફરીનો માહોલ સર્જાયો છે, કારણ કે ગેસ લાઇનમાં લીકેજ છે. આ દ્રશ્યો તમે જુઓ, કામગીરી ચાલી રહી છે, દોડધામ મચી ગઈ. દેલસર ગામ નજીક લાઇનમાં લીકેજ થતા અફરાતફરી સર્જાઈ. દાહોદથી ખરેડી જતી ગુજરાત ગેસની લાઇનમાં લીકેજ થયું છે અને એને રિપેર કરવાની કામગીરી ચાલુ છે. એમજીવીસીએલની અંડરગ્રાઉન્ડ લાઇનની કામગીરી સમયે લાઇનમાં ભંગાણ થયું, એટલે કે એમજીવીસીએલની કામગીરી ચાલી રહી હતી એ સમયે આ ભંગાણ થયું. સલામતીના ભાગરૂપે લીકેજ જતા વાહન વ્યવહાર લીકેજ થતા વાહન વ્યવહાર બંધ કરાયો છે.